Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
આઠ વર્ષની ભાણેજની હત્યા કરનારો મામો ઝડપાયો. જામનગરના સિક્કા ગામે આઠ વર્ષની માસૂમ દીકરી સાથે અડપલા કર્યા બાદ મોતને ઘાટ ઉતારી. સિક્કામાં કુટુંબી મામાએ આઠ વર્ષની ભાણેજ સાથે શારીરિક અડપલા કર્યા બાદ બાળકીને દિવાલ સાથે અથડાવીને મોતને ઘાટ ઉતારી. સિક્કા પોલીસે આરોપીની અટકાયત કરી. આરોપીના બે દિવસના રિમાન્ડ મંજૂર કરી. રિમાન્ડ દરમિયાન અન્ય વિગતો બહાર આવે તેવી શક્યતા છે. નરાધમ મામાએ અગાઉ પણ કર્યા હતા શારીરિક અડપલા. દીકરીને માતાને વાત કરતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો. આરોપી સાયકોનો પેશન્ટ હોવાની શક્યતા.
ઉમ, સિક્કા પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ અ, બાર એક પચીસના રોજ એક ફરિયાદ નોંધાઈ. ફરિયાદની વિગતની અંદર અ, આઠ વર્ષની નાની દીકરીને અ, શારીરિક અડપલા અને અ, માર મારી અને દીવાલ સાથે અથડાવી ગંભીર ઇજાઓ કરી અને મોત નિપજાવેલાની હકીકત પોલીસની ફરિયાદમાં અ, આપેલ. જેમાં વિગત એવી છે કે સિક્કા અ, પો- પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોપર સિક્કાની અંદર એક અ, દીકરી જે છે એ એની મા અને એની બી- બંને બીજી દીકરીઓ સાથે અ, રહેતી હતી. એ અ, એમના માસીના દીકરા નીતિનભાઈ ડોસાજી માણેકના ઘરમાં રહેતા હતા. નીતિનભાઈ ડો- ડોસાજીને અ, અ, એના ઘરમાં અ, પ્રતાડિત કરીને રાખતો હતો, પણ તે જે તે વખતે ઘરની અંદર અ, પોતાને ત્યાં રહેવા દીધેલું હોય, આ લોકો અપોઝ કરતા ન હતા અને એ લોકો અ, દબાણમાં રાખેલું હોય. આ દીકરીને અ, જે તે દિવસે અ, કંઈક અ, કપડામાં પેશાબ કર્યું એવી હકીકત હતી, જેના અનુસંધાને નીતિન અ, આરોપી ગુસ્સે થઈ અને દીકરીને બે હાથ પકડી, અ, બે પગે પકડી અને અ, દિવાલના ભાગે અથડાવેલ અને અ, દીકરીએ અગાઉ એની માને અ, નાની નાની હકીકતો જણાવી, તેમાં એના ગુપ્ત ભાગે ફિંગરિંગ કરેલાની હકીકત પણ દીકરીએ એની માને જણાવેલ છે તે વખતે. એટલે એ અનુસંધાને અ, ફરિયાદ લઈ અને કાયદેસરની કાર્યવાહી કરેલ છે. હાલ સિક્કા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી તપાસ કરી રહેલ છે. આરોપી પોલીસ કબજામાં છે અને એના રિમાન્ડ મેળવેલ છે. હાલ તપાસ ચાલુ છે.
Reporter Hiren Gandhi, Matrubhumi News, Jamnagar. Reporter Kalpesh Devadiya, Matrubhumi News, Talala.